gujarat રાજ્યના આરોગ્ય કર્મચારી મહાસંઘ હેઠળના આરોગ્ય કર્મચારીઓ આજથી પોતાની માંગણીઓને લઈ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ જિલ્લા પંચાયત હસ્તકના ત્રણસોથી વધુ આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા હતા. નર્મદા જિલ્લાની આરોગ્ય સેવા ખોરવાઈ હતી. જોકે હડતાલથી નર્મદાની સત્યાવીસ પીએચ સેન્ટરની આરોગ્ય સેવા ખોરવાઈ જવા પામી હતી. નર્મદાના આરોગ્ય કર્મીઓએ ખાતાકીય પરીક્ષા રદ કરી પ્રમોશન આપવું, ઉચ્ચતર પગાર ધોરણ આપવું, ચાર કેડરના કર્મચારીઓને ટેકનિકલ ગણી ટેકનિકલ પગાર આપવાની માંગણી કરી હતી. gujarat રાજ્ય પંચાયત વિભાગ વર્ગ ત્રણના આરોગ્યના એમપીએચ ડબલ્યુ, એફએચ ડબલ્યુ, એમપીએચએસ અને એફએચએસ તેમજ ટીએચએસ, ટીએચવી અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનો ટેકનિકલ કેડરનો સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે, ખાતાકીય પરીક્ષા રદ કરવા બાબત તેમજ ટેકનિકલ કેડરમાં સમાવેશ તેમજ ટેકનિકલ ગ્રેડ પે બાબતે કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી ગયા છે, જેના કારણે નર્મદા જિલ્લામાં જિલ્લા પંચાયત હસ્તક આવતા આરોગ્ય કેન્દ્રમાં તેની અસર જોવા મળશે.
ખાસ કરીને gujarat રાજ્ય આરોગ્ય મહાસંઘ ગાંધીનગર દ્વારા અમારી જૂની માંગણી છે કે અમને ટેકનિકલ ગણીને ટેકનિકલ પગાર આપવો. ગત વર્ષે અમારી જે હડતાલ હતી અને એમાં જે અમારી આ માંગણી હતી એ પડતર મુદ્દો હજુ પણ છે અને એના કારણે ફરીથી gujarat રાજ્ય આરોગ્ય મહાસંઘ દ્વારા આજરોજ અચોક્કસ મુદતનું એલાન આપ્યું છે હડતાલનું. અને મુખ્ય મુદ્દો અમારો ટેકનિકલ ગણીને અમને અમારી ચાર કેડર છે, જે multipurpose health worker, female health worker, M P H S એટલે કે સુપરવાઇઝર કેડર અને ફિમેલ હેલ્થ સુપરવાઇઝર કેડર, આ ચારે કેડરને ટેકનિકલ ગણી ટેકનિકલ પગાર આપવો તથા પાછલા બારણે જે ખાતાકીય પરીક્ષા અત્યારે દાખલ કરી છે તેને રદ કરી અને પ્રમોશન આપવા અને ઉચ્ચતર પગાર ધોરણ આપવું. આ બે મુખ્ય માંગણી સાથે આજરોજ અમે નર્મદા જિલ્લાના આરોગ્ય કર્મચારી મહાસંઘ પણ અમારા gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ સાથે જોડાયેલા છે. અમે લગભગ ત્રણસો ને ચોર્યાસી કર્મચારીઓ છીએ અને આજથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે જિલ્લા પંચાયતને હેઠળ આવેલા છે એવા સત્તાવીસ પીએચસી જે આ જિલ્લામાં આવેલા છે એની અંદર જે આરોગ્ય સેવાઓ છે એ આજથી ખોરવાઈ જશે નર્મદા જિલ્લામાં.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.